અને હવે મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી. વડોદરામાં આકાશી આફત વરસી છે. જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો છે, અવિરત વરસાદ અને પૂરને કારણે થઈને વડોદરાની હાલત અત્યારે કફોડી બની છે. દયનીય હાલતમાં જોવા મળી રહ્યું છે વડોદરા. Sandesh News દ્વારા સતત આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવવામાં આવી રહ્યો છે. વડોદરાની અત્યારે પરિસ્થિતિ જે છે તે દયનીય બની છે. વડોદરામાં લોકોની પાસે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ નથી. વડોદરાના સનાથવાડા વિસ્તાર જાણે ડૂબી ચૂક્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વડોદરાથી Sandesh News પર અમે આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવી રહ્યા છીએ. અમારા સંવાદદાતા અત્યારે જે વિસ્તારમાં પહોંચ્યા છે, સલાટવાડા વિસ્તાર ડૂબી ચૂક્યો છે. અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે પાણી ભરાઈ ગયા છે અને બોટ લઈને જવું પડે તેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે નિર્માણ પામી છે. ઘરોની અંદર અડધા અડધા પાણી જોવા મળી રહ્યા છે.
તો તો હું બોલીશ, ચિંતા.
સંદેશ ન્યૂઝની ટીમ હાલ સલાટવાડા વિસ્તારમાં પહોંચી છે.
તુલસીભાઈની ચાલી, તુલસીભાઈની ચાલી.
તરાપામાં તુલસીબેન ચાલીમાં તરાપામાં આ યુવાનો અહીંયા સુરક્ષા કરી રહ્યા છે, કારણ કે અહીંયા મગરોનો પણ ડર છે. વિશ્વામિત્રી નદીની નજીકનો આ ભાગ છે કે અહીંયા ક્યાંક મગર દેખાયું હોવાનું તેઓ કહી રહ્યા છે અને અહીંયા તમામ જે મકાનો છે તે પણ પાણીમાં ગરકાવ છે અને અહીંયા લગભગ પાંચથી છ ફૂટ જેટલા પાણી મકાનોમાં છે, દસ ફૂટ જેટલા પાણી છે અહીંયા.
ના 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 ના, દસ ફૂટ, દસ ફૂટ. હા, હું માજી કાઉન્સિલર છું ભારતીય જનતા પાર્ટી.
હા
અમે ગઈકાલથી છોકરાઓને અમે લોકો તત્પર છીએ સેવામાં.
હા
બધાના જે અમુક લોકો ઉપર રહે છે એમને ફૂડ પેકેટ્સને વગેરે બધું આપીએ છીએ.
હમ અને કેટલા
અને જમવાની કોઈ વ્યવસ્થા નથી.
હજુ
તંત્ર તંત્ર આ વખતનું ફેલ છે, તદ્દન ફેલ છે.
હા હા
બે હજાર ચૌદમાં બી પૂર આવ્યું હતું, બે હજાર સોળમાં બી પૂર આવ્યું હતું, પણ એનાથી ભયાનક સ્થિતિ આ વખતે પૂરની છે.
હા
અને આ જોતાં એવું લાગે છે કે હજુ આ બે દિવસ પાણી ઉતરે એવું નહીં.
કેટલા મકાનો આવેલા છે અહીંયા?
લગભગ અહીં આખું એક બૂથ છે, તુલસીભાઈની ચાલી આખું એક બૂથ છે.
હા હા
આખા બૂથના લોકો આ એના ક્ષતિગ્રસ્ત છે આ પૂરથી.
અચ્છા, હા, તમે લોકો તરાપામાં જઈ રહ્યા છો?
અરે અમે તરાપામાં બધાને કાઢી રહ્યા છે.
બે દિવસથી
સવારે ફૂલ પેકેજ બી આપ્યું, કોઈ સંસ્થાવાળા આપી ગયા અને ફૂલ
હા,
તો થઈ ગયો, થઈ તઈ પે કેમેરો તઈ ફરાવો.
પેકેજ બધાના ઘરે ઘર જઈને આપીને આવ્યા છે. આ ટ્યુબો છોકરાઓ લઈને અમે જોઈ રહ્યા છો બધી ગલી.
ફૂડ પેકેટ આપે છે ને?
દસ ફૂટ પાણી ભરાયા છે અહીંયા મકાનોમાં.
હા, અમુક જગ્યાએ દસ ફૂટ છે, અમુક જગ્યાએ પાંચ ફૂટ છે. પાંચ ફૂટની ઉપર જ પાણી છે.
જેટલા અહીંયા સ્થાનિકો રબરની જે ટ્યુબ હોય તેનાથી પણ અહીંયા એકથી બીજા સ્થળે જઈ રહ્યા છે અહીંયા, અને સાથે જ તરાપાની પણ અહીંયા વ્યવસ્થા સ્થાનિકોએ કરી છે અને અહીંયા મગરનો પણ ડર હોવાથી સતત જે યુવાનો છે તે અહીંયા ચોકીદારી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સલાટવાડાની તુલસીબાઈની ચાલીમાં અહીંયા જોવા મળી રહ્યા છે.
પેલી બાજુ તમને કાર દઈએ, આ બાજુ જવા દો, આ બાજુ.
અહીંયા જીવન જરૂરિયાતની કોઈ વસ્તુ નથી આવતી અહીંયા.
બધી લગભગ આઠથી દસ ગલીઓ છે અંદર, બધે જ પાણી છે.
અચ્છા અચ્છા, કોઈ નથી આવ્યું.
ના, કોઈ નથી આવ્યું.
અહીંના જે લોકો છે તુલસીબાઈની ચાલીમાં પહેલા માળે અહીંયા ફસાયા છે.
સાહેબ, ઉપર મારો કેમેરો, ઉપર કેમેરો મારો.
પરિસ્થિતિ એવી છે કે નીચે અવાય એવું નથી, નીચે આવે તો મગરનો પણ ડર તેઓને જોવા મળી રહ્યો છે. ત્યારે હવે શું કરવું તેવા સવાલો અહીંયા સ્થાનિકો કરી રહ્યા છે.
વે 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 ફરતી દેખો મીડિયા વાલે.
કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.
વડોદરાની પરિસ્થિતિ ઉપર અમે સતત આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવી રહ્યા છે. અમારા સંવાદદાતા અત્યારે એ જગ્યાઓ પર છે કે જ્યાં જ્યાં પાણી ભરાવાને કારણે સમસ્યાઓનો પાર નથી, જે મુશ્કેલીઓ લોકો વેઠી રહ્યા છે, આ મુશ્કેલીઓનો ચિતાર અમે આપને બતાવી રહ્યા છીએ. વડોદરાના સલાટવાડા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાંચ ફૂટ દસ ફૂટ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને લોકો મુશ્કેલીમાં છે.
છ થી સાત ફૂટ જેટલા અહીંયા પાણી ભરાયા છે. સમગ્ર વિસ્તાર અહીંયા પાણીમાં ગરકાવ છે. અહીંયા ગાયો પણ ફસાયેલી હતી માલધારીઓની, તેનું પણ રેસ્ક્યુ અહીંયા કરી દેવામાં આવ્યું છે. અહીંયા હજુ પણ આ વિશ્વામિત્રી નદીનો પટ છે અને તેને અડીને જ આ સમગ્ર વિસ્તાર છે અને તેના કારણે જળબંબાકાર થઈ ગયું છે. હાલ સાડત્રીસ ફૂટની સપાટીએ હાલ અહીંયા
બસ વે લે લે રિટર્ન. ખાલી એક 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 કેમેરો માર દો અંદર.
સાડત્રીસ ફૂટની સપાટીએ હાલ અહીંયા વિશ્વામિત્રી નદી છે અને તેના કારણે આ પાણીના સ્તર અહીંયા વધી રહ્યા છે, ઘટવાના બદલે.
પાછળ પાછળ છે ને વિશ્વામિત્રી છે.
સંજયભાઈ, આ પાણીના સ્તર હજુ ઘટી રહ્યા છે વધવાને બદલે?
ના, હમણાં સવારથી લગભગ એક ફૂટ જેવું ઓછું થયું છે, એટલે જે રાતની પરિસ્થિતિ હતી એના કરતાં થોડી હળવી થઈ છે, પણ હજુ એવું લાગતું નહીં કે બે દિવસ સુધી પાણી ઉતરે.
હમ અચ્છા, અહીંયા જે ગાયો હતી તેને પણ રેસ્ક્યુ કરી લેવામાં આવી?
હા, ગાયો બહાર રેસ્ક્યુ કરી લીધી છે.
હા, કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે ચાલીસ જેટલા લોકો ફસાયા છે કીર્તિ મંદિર.
એ કીર્તિ મંદિર ખીચડી ચાલી, ત્યાં ત્રીસથી પાંત્રીસ જણા છે, એ લોકો જોડે પણ સંપર્કમાં હતો, પણ કોઈ સુવિધા મારા લેવલે થઈ નહીં.
હા હા
મેં બધાને જાણ કરેલી છે, વોટ્સએપ મેસેજ પણ કરેલા છે.
હમ હમ હમ
મેં ફાયર બ્રિગેડના અધિકારીને પણ સૂચના આપેલી છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ સૂચના આપેલી છે.
હા
પણ હવે આગળ શું થયું એ પછી હું મારા વિસ્તારનું સાચવું છું, એટલે પછી મેં આગળ વધુ પડતું ઇન્ક્વાયરી કરી નહીં.
હમ હા, એટલે હાલના તો હાલના જ નગર
હાલના તબક્કે એ લોકો પણ ત્યાં જ છે, એટલે મારી વિનંતી છે કે તે લોકોને ત્યાં સુવિધા પહોંચે.
હા,
કમસે કમ એ ખાધા પીધા વગર બે દિવસથી એ લોકો છે.
એટલે હાલ તો હાલના જ નગરસેવક એવું કહી રહ્યા છે કે અમે કામમાં છે.
કામમાં છે તો અમે બી કામમાં જ છીએ ને, અમે બી કરીએ જ છીએ ને કામગીરી.
હા, તમે તો એટલે એવું કહે છે કે અમારા અધિકારીઓ નથી સાંભળતા, એટલા વ્યસ્ત છે, તો ભાઈ તમે તો પૂર્વ નગરસેવક છો, લાગે છે એના માટે જ કોઈ સાંભળતું નથી?
જો મારાથી થાય એટલે અમે પ્રયત્ન કરીએ છીએ. વિસ્તાર મારો છે એટલે મારે બધાને સાચવવા જ પડે.
લોકો રોષ પ્રગટ કરે છે, લાગે છે તંત્ર ખાડે ગયું છે, જે મોટી મોટી વાતો કરવામાં આવી સ્માર્ટ સિટીની.
એના વિશે મેં હું કહું વધારે જેટલું મારા
એટલે સ્માર્ટ સિટી કહેવાય અને લાગે છે એવું?
નથી.
આ સ્માર્ટ સિટીના દાવા અને તેની વચ્ચે આ તરાપામાં અમે પણ પોતે અહીંયા ઊભા છે. આ તરાપામાં અમે અહીંયા કવરેજ કરી રહ્યા છે, એની પરિસ્થિતિનો ચિતાર આપી રહ્યા છે, ત્યારે સ્માર્ટ સિટીના દાવા પોકળ સાબિત થયા છે અને સ્થાનિકો રોષ પ્રગટ કરી રહ્યા છે.
ના, તઈ નહીં, તઈ નહીં જવાય. હા, તઈ ચાલ, તઈથી લઈ લો,
કેમેરા પર્સન નિકેશ વળન સાથે કુણાલ શર્મા, સંદેશ ન્યૂઝ, વડોદરા.
આ બાજુ બી લઈ લો, લઈ લો.
ત્યારે વડોદરાને સ્માર્ટ સિટી તો ગણાવવામાં આવે છે, દાવા કરવામાં આવે છે, પરંતુ આ સ્માર્ટ સિટી અત્યારે પાણીની અંદર ગરકાવ છે. જાણે પાણીમાં ડૂબી ગયું હોય તેવા પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે અને લોકોને જે પરેશાની થઈ રહી છે તેની તો કલ્પના જ અત્યારે થઈ શકે તેમ નથી, કારણ કે લોકોની પાસે ખાવા માટે ભોજન નથી, પીવા માટે પાણી નથી. ત્યારે આ લોકો બે બે દિવસથી જ્યારે ભૂખ્યા તરસ્યા આ પોતાના ઘરોની અંદર બેઠા છે ત્યારે તેમની પરિસ્થિતિનો માત્ર વિચાર જ થઈ શકે. ત્યારે વડોદરાની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, વડોદરાની અત્યારે દયનીય હાલત જોવા મળી રહી છે. લોકોની સમસ્યાઓ અત્યારે જે છે તે ખૂબ જ વધારે છે અને લોકો સરકારની પાસે, તંત્રની પાસે અત્યારે સહાયની મીટ માંડી રહ્યા છે કે ક્યાંકથી કોઈ સહાય આવે. સેવાભાવી સંસ્થાઓ અત્યારે સહાય માટે થઈને કામે લાગી છે, પરંતુ તમામે તમામ લોકોને સહાયતા હજી સુધી નથી પહોંચી શકી. ઘણા લોકો એવા છે કે જે હજી પણ આ પાણીની અંદર ફસાયેલા છે.